મારી બેટી આ કાકડી કઈની ઓમ કરી છે? વેલાન હેલાન નહીં દીધા, એમ મેચ કરીને વાયો એક ડોકો ને. એક તો શાકવાળી ઊભી સીધી શાક કરવા રહેતી નથી ને. મૂકવું પડે છે. કોઈ દુકાને જ લાવી એટલે હેડો બીજું પણ મોય હેડો. કોઈ એક ડોકો વાયો તો એ રાખતે જ નથી. હવે આવડી આવડી પડી હતી વહેલી, અત્યારે વેણી લીધી હોજની. હવે ઓને ગમે કરીને હોય ઝેડન બીજા ઊભો કરીને હોર રાખવી પડશે. આ મારા બેટા ક્યાં આવી છે પણ? ઓહો હો, એટલે ઓય લોબી ઠેડી પડી હતી, ખોઈ રહ્યા કાકડી તો અમે. આ મારા બેટા, આ મને કમ્પ્લેટ હીરું લાગે છે. હવારમાં આવડી આવડી પડી હતી ત્રણ કટકા, પણ મને એવું લાગે છે આ ભૂરાન છોકરો તે દાડ હેડવા નહીં દીધા એટલે એવું કર્યું. મને એવું લાગે છે આ હાટું આલ્યું હે નહીં કાકડી ને કે મારે હું કમ્પ્લીટ આજ શાક થઈ રહ્યો હતો. પરુના આબાના હતા. મેં કીધું હું હેડો મહેમાન આવજો, કાકડી વેણીને રાખ્યું હોય તો એ કે કટકો પૂંપરો રાખ્યો નથી જેણો. આજ તો બધા ફૂલ ગણીને કમ્પ્લીટ કરીને આવું છે, વહેલું આવવું છે. આ પણ હવે ગમે એ કરી અને આજ તો ગણી ગણી પૂંપરા ગણીને રાખવા છે. આ હોય ચોક અહીંયા જોઈ જો હોય આ રહ્યા, આ આવડો પૂંપરો છે. હવારે તો આ તો ઇઝરાયલથી લાવ્યું છે બિયારણ. હોય કોઈ અડિયાવાળા મને હાલતા જ નથી ને એ કે કાકડી નહીં, આ ઇઝરાયલનું બિયારણ છે. હવારી આવડી થઈ જાય. પણ આજ ગણી ગણી મિલી આવી છે અને ઝૈડા બધા કમ્પ્લીટ નાસી અને જાવું છે. જ્યાં છોકરા આવે છે કે કોણ આવે છે એ હવારી ખબર હોય. અત્યારે ગમે કરી એની ફૂલ ગણી એની રાખવા પર હતી. અત્યારે આ કાકડીના પૂંપરા હંતાડીને રાખવા છે. જેટલા જેટલા ફૂલ આવ્યા છે હવારી હીરે કમ્પ્લીટ કાકડી આ તો ઇઝરાયલની છે, મોટી થઈ જાય. 1 2 3 4 5 6 8 15 16 ને 2 18 ને 2 22 ને 2 24 ને 2 26 ને 2 28 ને 2 32 બાય 32 ને 2 37 ને 2 48 ને 2 39 ને 2 45 બાય 44 ને 2 47 ને 2 48 ને 2 52 ને 2 60 52 ની 2 53 ની 2 57 ની 2 58 ની 99 ની હો કાકડી હવારી તૈયાર થઈ જાય ભાઈ કીધું બાને. પણ કોઈ માનો દીકરો જો કોઈ આવ્યો તો એના શોખલો ને ભાજી નાખ્યું ગમે એ કરી. હે સારુડી ઘેરે હેડ. પડી રહ્યા વળી હેડ ઓય આવી મારી દીકરી.
કશું લાવ્યું નહીં એક તો અહીંથી. શું લાવ્યું હોય તારે?
ધૂળ લાયા, ધૂળ. શું લાયા, શું લાયા?
આગળ જઈને લેવાનું છે, હેડજે.
બસ ચેડે જ મિલતા નહીં. ડેકુબા, તમારી બલા હાસવો તમે.
આગળ જઈને લેવા હેડો. બસ ઉડી આ ચીડી શું લાય શું લાય કરતા.
આવાનું શું લાવો ભેનાનું?
ચાલ લારીએ વાળા કે નતા એકણ.
લારીયા વાળા હતા પણ, લારીયા વાળા હતા પણ આ કોઈ ના લાયા.
હા.
આરા કોઈ નહીં લાયા. લારીયા વાળા ઘણા હતા પણ કશું લાયા નહીં. ગુજામથી કાઢવા કાઢા.
ખારી શું અત્યારે નથી યાર, ભેના નહીં ખારી શું ચો હોય?
ડેકુબા, તમારી બલા હાસવજો તમે.
ભેના ના ખવડાય, મોડા સા ખોટા એવું.
લ્યા, જીવડા પડ્યા હોય, જીવડા ના ખવાય મોય.
જીવડા એમાં આવડા ના આવડા. ભેનાને બસ ખારી શું ખાવી હતી.
કોઈક લીયા લો એમ લીયા. અલ્યા ઓય હડો, રસ્તા ભૂલી જો છો કે શું? ઈએ તો લોબેન પડશે.
અને આ છોકરા છોકરા એક તો કોઈ સુધવા જતા નહીં.
હું શું કહું?
શું?
ડેકાઈ, તમે કોઈ લાયા ચમ ના? પણ આમ છોકરા હારું આમ પૈસા ગુજામથી કાઢવા પડતા હતા.
પૈસા ના જોયું યાર, તીએ વાતચીત કરી.
તો આપણો વાત કહું,
શું?
સાઈડમાં કાકડીનો વેલો છે. છોકરા હારું લઈ રહ્યો હશે, લેબુ ને મરસું ને મીઠું ને નાખીને ખવડાવશો ને.
કાકડી? પણ આ વેલો કનો છે કાકડીનો?
વેલો તો મારું બેટું અમારા તો બૈડા લાલ થાય, તમે લઈ જો ચાલે, અમારા ના લઈ જવાય.
એવું ગોતવું પડશે તો.
હોય.
ઓય મોય હશે જ ખરા ને આમ?
હોય હોય હશે. ઘણો ઊંડો હાથ ના નાખતા, નક પછી ઘો કે હાફ પડી રહ્યો છે ને તો ફૂલી ખાય.
ઈ વાતે હાસી મારે બેટી ભેનાની અત્યારે હોય પાછું હો.
હોય.
અને યાર તમે ઉભા રહ્યા આગળ ગોતા ને યાર વાયકણ આઈને.
ગોતો ખટ ગોતો. એ તમે શેટા રહેજો,
હળાઈ આપણે ગોતાવો.
એ પેલા છોકરાને શેટા રાખજે.
શેટા રહેજો, પણ વેલા ના તો.
એટલે અમે મોસા બેસતા ને બેહી ગયા સડી લપડાક લપડાક પીડી હેઠા સોજી ઉઠે. હે, કાકડી લેવા જાવું છે હવે. કાલે હો ગણીને આવ્યો છું, પણ આજ તો હું કેમ કરવું છે? પેલા માં બેટા રાખતા નથી કે નહીં? હજી અહીંયા આવતા આવતા મોટો ટોપલો લઈને જાવું છે, ભરી જાવું છું. મોટો થઈ હોવાથી હો ગણીને આવ્યો ભેળો.
બાપા, જળી જળી.
શું છે? અલ્યા ઓય કોઈ દેખાતું જ નહીં ને એક તો શું જડે.
દેખાઈ જડી કે ના જડી?
અલ્યા ઓય રાખતા નહીં યાર, લાગે હું મને કાકડી.
અલ્યા ખાઈ ખાઈને તો દેખાઈ દેખાઈ દેખાઈ.
હા એ એક જડી, મને જડી.
આ જડી. હા, જડીજી જડીજી.
લેવાને એક ભાજમાં નહીં આવી જાય.
ઓવે આપણે નથી ખાવાની. આ લાયા નથી છોકરા હારું કોક લ્યો.
ખાલ જોવું છે યાર. લે પકડ.
પછી હો ફૂલ ગણીને આવ્યો છું. આજ તો ગમે એમ ડાલો ભરાઈ રહ્યો હમણાં કાકડી હતો. તરત તો ઠાલો વજન છે, પણ વળતે તો ભરીને કાકડી લઈને હેજે આવે છે. હળવા હળવા જોઈને ના જાવ ઝોનમાં એમ આવતા છે હળવા હળવા કાકડીમાં ભરીને પૂરી પટ. ઓ મારા બેટા, આ તો કાકડીઓ હાર્યા રાખતા જ નથી. આ તો દાડી આ કરી તો જોવો જોઈને ના એને બાઈ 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 આમ વળગી પીડ્યા છે. ઉભારો તમે.
યા સીન્યા.
અમે
અલ્યા, તમે આ કાકડીઓ મફત આવી છે અમી?
કેમ?
સોટાઈ સોટાઈ પાછી સોટાઈ.
આ વેલો લે આવવાનો તો.
ઓય, ટીકટુક આપવા બેઠા અમે હોર રાખી, અમે નેટ કરીને એક વેલો વાયો છે.
કીધું તું.
પેલો છોકરો તો આલા આપણે બે.
છોકરાને તો ગોમ જ્યાં હોય લાવો એ તું ખજૂરની હજુરી હોય અમાર મોય વાયની નહીં. ઓમ હેડ લ્યા. તું હનો જ આલ્યો છે, કોઈને ભાળી નથી હોય.
આ વેલો મને તો મને બતાવ્યો તો.
શું?
અલ્યા, આ કાકડીઓ મફત આવી છે?
ના ના.
જો ઈચે ઈ બીજી લ્યા.
કાકડી જ નહીં બીજી.
આ ઠીલી ભરી પડી આખી.
ડેકલા.
એટલે હું તો ઉતારી
તમને
સાવા ચો કરે
દઉં.
ના ના નથી ના નહીં પાડતો.
બાડિયા. બાડિયા.
ઓય, આવવાનો નથી.
અમારો પાછા.
હવે પાછા.
અલ્યા, અમે ચમ ચમ વાઈ છીએ કાકડીની.
વળી આવડો બિયારણ નો લાયો હશે ને સોંપી હશે ને ઉજી
હા, છે હરી વળી. હા,
અલ્યા, ઇઝરાયલ થી દોણો લાયો નેટ કરીને બલુરમાં મગાયો તાણી તો કાકડી એકી રાજી આવડી થાય છે.
હશે. હું તો આટલી ગાધી હોત તો અમારા પેટમાં જીવો તો અમે.
એટલે પણ શરમ આવે, ઘેર ખાવી ને ઘેર વાવો, કોકનામાં શાકભાજી એમાં મતાજી રહ્યો. તારો બાએ એમની એમ લઈ જાય છે. એ આયો નો હાજ.
આ છોકરા બાપડા, આ છોકરા કાકડી કાકડી કરતો હતો લે.
મારા બા વિશે કશું મત કે હો પાછા.
મેં કહેવું કે ને ગેલર સોખલા કાપી નાખ્યું પાછા. તમે આ છોકરા પાસે કાકડીઓ બધી ખવડાવો બધી.
પણ આ છોકરા ડેકલો કોઈ લાયો નહીં બજારમાંથી, આ છોકરા લોહી પી પી કરતા હતા.
કાકડી કાકડી કરતો હતો ને બાપડા બેહી ગયા રે.
અલ્યા કને તમે કીધું તું કે ખજૂર મગાવી હતી કાકડી તમે?
પૂછો તમે
હા.
હા, શું મગાવ્યું તું?
શું મંગાવી તું?
કાકડી.
જો શેખ નહીં.
કાકડી ખાવી તો ઘેર માયન કો દોણા લઈને સોટાડી હોય, આમાં પણ નથી. હેડો હમણાં ગીરી કાકડી તમે
આ બધા ડેકલા નથી, ડેકલા નથી.
આ વેલો મને આને બતાવ્યો તો.
અમે ના પાડી નતા આયા, અમે તો ટોપલો ભરવા આયા. અમે તમે ઓમ હેડો ને ભાઈ, તમને ના પાડી ની નહીં કે ઓયથી નહીં નીકળવું લ્યા.
ગાડો લ્યા.
ડેકા એ ચો જાય હોય હે તો
ઓમ હેડો.
ના યાર, એ છોકરો
પાધા જવા દ્યો ઘટકે પોકટ.
નથી એ ઝાટકો ચાલુ. ઓમ હેડો લ્યા. તમે
ગાડો.
તમને ના પાડી છે કાકડીઓ કોઈ એમને આવી છે?
બે કાકડીઓ હતી, ચો હવે ત્રણ ચાર હતી હતી.
બે કાકડીઓ. આ બાપડાજી, તમે તો શું ખો તો અમે ના ખા, મફત આવે હે.